મેઇન છે. હવે ચલો, એ તો ચલો આપણું કેન્દ્રનું થઈ ગયું, થોડુંક ગુજરાતની વાત પર આવીએ.
યસ,
એક ટૂંકો પ્રશ્ન, ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ કે ના હોવી જોઈએ? કારણ કે આ મને બહુ બધા પ્રશ્નો પૂછતા હોય કોમેન્ટમાં પણ.
આ બધા તો સોશિયલ મીડિયામાં અમે ઘણી વખત વિડીયો બનાવતા હોય ને, તો મેં તો લગભગ અઢળક દારૂના વિડીયો બનાવ્યા, ખૂબ દારૂના વિડીયો બનાવ્યા કે આ જગ્યાએ દારૂના અડ્ડાઓ ચાલે, કોઈ દારૂ પીને મરી જાય, કોઈના ઘર બરબાદ થઈ જાય, પણ એનાથી સરકારને કાંઈ ફરક નથી પડતો.
બરાબર.
બે ફાર્મ હપ્તા આવે, બરોબર. હવે ઘણા બધા મને એવું કહે ભાઈ તો છૂટ આપી દેવી જોઈએ, પણ છૂટ આપી દે તો પાનના ગલ્લાની જેમ ગુજરાતમાં દારૂની દુકાન થઈ જાય એમ છે. પીવાનું ઓછું થઈ જાય. જેમ વધારે મળે, તમે નદી કિનારે જાઓ તો તમે એક ગ્લાસ પાણી પીવો, અને કચ્છના રણમાં તમે ભૂલા પડ્યા હોય તો તમને એક ગ્લાસની બદલે 5 ગ્લાસ આપે તો પી જાઓ. એમ દારૂ ખુલ્લેઆમ થઈ જાય તો પીવાનું ઘટી જાય. પણ આ સરકાર એટલા માટે છૂટ નથી આપતી કે હપ્તા એના બંધ થઈ જાય, કાયદેસર દુકાનો ચાલુ થઈ જાય તો હપ્તો કોની પાસે લે?
હું તો મારું એવું માનવું છે, હું મહારાષ્ટ્રમાં જઉં, ઘણીવાર આઉટ ઓફ સ્ટેટ રહેતો હોઉં છું કામથી, તો ત્યાં જ્યાં લગભગ બધે છૂટ છે દારૂની.
હા,
ગુજરાત સિવાય ટોટલ રાજ્યમાં છૂટ છે.
મેં કોઈ રાજ્યમાં હું જેટલો ફરતો, કેલકટા, બેંગ્લોર, ચેન્નાઈ, બોમ્બે, મેં ત્યાં આગળ કોઈને દારૂ પીને લથડિયા ખાતો કે રોડ પર પડેલો નથી જોયો.
નથી જોયા.
ન્યા રેગ્યુલર મળે છે એટલે.
ગુજરાતમાં જોયા છે.
ગુજરાતમાં હમણે હમણે તમે જો હિટ એન્ડ રનના કેસ જેટલા થયા છે એમાંથી લગભગ જાજા વધારેમાં વધારે લોકો દારૂ પીને જ તે, અથવા અત્યારે આપણે એક નવું ચલણ હમણાં છે અહીંયા ગુજરાતમાં ડ્રગ્સનું, જે યુવા પેઢીને અત્યારે આમ ગણો ને તો બહુ ખરાબ આ પરિસ્થિતિ છે.
હા, દારૂ, હા, ડ્રગ્સ વાળું એક બરોડામાં એક કેસ થયો હતો.
તમારી આ ચેનલના માધ્યમથી હું પણ એક કહું છું કે જે પણ આ વિડીયો સત્તાધારી પક્ષવાળા જોતા હો તો ભાઈ તમે તમારા રોટલા ધંધો કરીને રોટલા શેકજો, નકર છોકરા તમારા હવેડાના ડાટા કાઢે એમ થશે. આવી ગુજરાતીમાં એક કહેવત છે. પણ આ દારૂબંધી અને ડ્રગ્સ ઉપર કાં તમે કાબુ લાવો.
બરાબર,
ખોટી ફાંકા ફોજદારી કરીને કડકમાં કડક પગલાં લેવામાં આવશે, કડકમાં કડક, પણ કે દિવસે કડક માણસોની જાન જાય છે.
એ તો છે જ,
નાના નાના ઝૂંપડામાં રહેતા ગરીબ એક જ કમાવ હોય, એના જે મતલબમાં વડીલ હોય, હવે એ આ દારૂ ને ઓલી દેશી દારૂ પી પી અને લઠ્ઠાકાંડ જેવા કાંડ બને અને એનું પરિવાર ઉજળે, ત્યારે એ જે કમાવ જે વડીલ હોય એ જતો રહે અને પછી જે છોકરું નાનું એની મમ્મી એ કઈ રીતે જિંદગી કાઢે?
સાચી વાત.
દીપેનભાઈ, એક વખત ખાલી એમ કલ્પના કરે ને તો એની આંખો ખુલવી જોઈએ, પણ આ જાડી ચામડીના નેતાઓની આંખો નહીં ખુલે.
અમદાવાદમાં એકવાર લઠ્ઠાકાંડ થયો હતો, ખાસા બધા જણા એક્સપાયર
અમદાવાદ થયો હતો, હા,
સૌરાષ્ટ્રમાં થયો તો
થઈ ગયા. સૌરાષ્ટ્રમાં થયો હતો.
સૌરાષ્ટ્રમાં થયેલો છે,
હા, અઘરું છે થોડુંક, આ વિષય બહુ ખતરનાક છે, પણ સરકારે પગલાં લેવા જોઈએ મારા હિસાબે.
ગામનું નામ ભૂલી ગયો, ઘણા લોકો મરી ગયા.
100% લેવા જોઈએ.
બીજા બધા મુદ્દા એવા જરૂરી નથી કે જ્યાં ભાઈ આ મસ્જિદ ગેરકાયદેસર છે, આ કબ્રસ્તાન ગેરકાયદેસર છે, એ બધા મુદ્દા કરતા આ મુદ્દા વધારે જરૂરી છે.
એ મુદ્દા તો ખાલી એક વોટ બેંક તૈયાર કરવા માટેની છે. બાકી ઘણી બધું છે રોડ ઉપર, હવે ક્યાં બધું આપણે
સાચી વાત છે, સાચી વાત છે.
ત્યાંથી જ બધું જો ઓપરેટ થતું હોય તો પછી આપણે મુખ્યમંત્રીની કઈ જરૂર છે નહીં.
ના ના,
ખોટા રોડ શો કરવાના, સભાઓ કરવાની, કરોડોના ખર્ચાઓ કરવાના, એની કરતા સ્કૂલમાં પૈસા આપી દો ને.
હું
સરકારી સ્કૂલો સારી બનાવો, સરકારી હોસ્પિટલ સારી બનાવો.
આ બાબતે હું દિનેશભાઈને એક પ્રશ્ન પૂછીશ કે ગુજરાતમાં હમણાં આવ્યું હતું પેપરમાં કે સાંસદોના 95% ફંડ વપરાયા વગર પડી રહ્યા, તમારું શું કહેવું છે, કેમ પડી રહ્યા છે?
કર્યું છે. સાંસદોને મેં હમણાં તમને એક લાઈનમાં કીધું કે આ લોકોને એક વખત ચૂંટાયા પછી પોતાના વિસ્તારની જનતાને જે પ્રશ્નો છે, પ્રશ્નોને વાચા આપવાનું કામ જ નથી. સારા પ્રોગ્રામમાં જઈ લેંગો કંપની પહેરી લીધી. બાકી આ તમે જે પેપરમાં હમણાં કહો છો ને, હવે એટલા સાંસદોની જો એમના ગ્રાન્ટ પડી રહે તો તમે આ લોકો વિકાસ વિકાસ કરે, મને નથી ખબર પડતી આ વિકાસ કોને કહેવાય.
અને જે કામો સજેસ્ટ થયા ગુજરાતમાંથી લગભગ 3000 ઉપર કામ સજેસ્ટ કરવામાં આવ્યા હતા સાંસદો દ્વારા. એટલે એ ફાઇલ કેવું હોય કે અધિકારી પાસે જાય, જિલ્લા અધિકારી પાસે, એ પછી જે કેન્દ્રીય ખાતા લાગતા હોય ત્યાં ફાઇલ જતી હોય. તો 3000 ઉપર કામમાંથી ખાલી 93 કામ પાસ થયા, 93, એક ટકોય નહીં, અડધો ટકોય નહીં.
હા, જાણો ટકોઈ નહીં એ તો. હવે સમજો દીપેનભાઈ, હું કોઈ પણ વિસ્તારનો સાંસદ છું તો મને ખબર હોય જ તે કે આ વિસ્તારમાં મારે કઈ કઈ જરૂરિયાત છે, સ્કૂલ, કોલેજ, જે બી કંઈક વિકાસના કામ કે ભાઈ આમ જનતાને અહીંયા વિકાસના કામો અધૂરા છે, તો મને તો ખબર જ હોય ને. તો મારે જે ફાઇલ બનાવવાની હોય, પ્રોજેક્ટ મૂકવાના હોય, ઉપર કેન્દ્રનો હોય તો કેન્દ્રનો, ગુજરાત સરકારનો હોય તો ગુજરાત સરકારનો, આ મૂકી અને એનું ટોટલ મારે નિગરાની મારે જ રાખવાની હોય. મારા માણસોને ખાલી કહેવાનું હોય જે નીચે હોય ને કે ભાઈ તમે જો, પણ હું મારા વિસ્તારમાં જ્યારે એક રાઉન્ડ મારું ને ત્યારે ખબર પડે કે મારે કયા કામ કરવાના.
સાચી વાત.
હું મારી ઓફિસથી સીધો દિલ્હી ઓફિસ, દિલ્હીની ઓફિસ, અને કોઈક સારા પ્રોગ્રામ મારું સન્માન કરે, માઇક લઈને ઉભા રહે, બે વિકાસની વાત કરે અને ભાઈ નરેન્દ્ર મોદીના બે વખાણ કરવાના હોય તો એ જ કામ કરવાનું. બાકી મને ખબર જ નથી મારા વિસ્તારમાં શું ચાલે છે. એટલા માટે આ બધું જ આ રીતે ચાલે. આ હકીકતમાં તમે હમણાં જે કીધું ને કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી, હું તો એમ કહું છું આ બધું રામ ભરોસે ચાલે છે અને આ જનતાય તે બધી રામ ભરોસે જ છે. બાકી આ તંત્ર કે આ જે બી આપણે કહીએ ને કંઈ છે જ નહીં.
સાચી વાત કીધી તમે, એકદમ વ્યવસ્થિત વાત છે તમારી. અને લગભગ બધી જનતા, હું તો મારા કોમેન્ટોમાં જોતો હોઉં છું, એનાથી જ આપણને જનતાનો આક્રોશ કે એકચ્યુઅલ પરિસ્થિતિ, વાસ્તવિકતા ખબર પડતી હોય. તો રોજ નવા નવા પ્રશ્નો, રોજ મેસેજ બધાના આવતા હોય છે કે આ સમસ્યા, આ સમસ્યા, પણ કોઈ નિરાકરણ નથી થતું.
હું તમને એક મારી વાત કરું ને, હું જ્યારે 7 વર્ષ પહેલા વિડીયો બનાવતો ને સોશિયલ મીડિયામાં, 95% મારે નેગેટિવ કોમેન્ટ આવતી, ખરાબ ગાળો લખીને 95%.
અચ્છા,
તો મને ઘણા બધા એમ કે તું આ વિડીયો બનાવ, હું આટલી બધી મહેનત કરું. હું કહું મારો એક જ ધ્યેય છે કે 1000 લોકો વિડીયો જોવે ને મારા, તો એમાંથી ખાલી 5 જણા જાગૃત થાય ને તો ઘણું મને એમ થાય કે ભાઈ ચાલો વાંધો નહીં, 5 જણા જાગૃત થયા.
તોય ઘણું જાગૃત થયા, એ તો વ્યવહાર.
આજે 6 વર્ષ પછી મને એટલો રિસ્પોન્સ મળ્યો કે 95% જે નેગેટિવ કોમેન્ટ આવતી હતી ને એના જગ્યાએ 4 થી 5% નેગેટિવ કોમેન્ટ આવે છે,
હવે તો એ નહીં હોય. આ જ્યારથી રાહુલ ગાંધી આ કાંડ બહાર પાડ્યું છે
4 થી 5% આવે છે.
હા,
એ 5% નહીં રહ્યા હોય.
એટલે મારે એવું માનવું ખરું કે ભાઈ ચાલો મેં 90% લોકોને જાગૃત કર્યા, નહીતર મારે એક એક વિડીયોમાં 90-95% ગાળો લખતા, ખરાબ ગાળો.
હા, ગાળો લગતા, સાચી વાત.
મેં તો મારું કામ ચાલુ રાખ્યું. આપણે એમ થાય ભાઈ ચાલો નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન છે, 2.5-3 કિલો રોજની ગાળો ખાઈ જતા હોય તો આપણે તો સામાન્ય નાગરિક છે, આપણે કદાચ 10-12 કિલો ખાઈ જઈએ તો શું ફરક પડવાનો?
મેં મારી પર વચ્ચે વિડીયો આવ્યો હતો, તો એ જ વિડીયો હતો, નરેન્દ્ર મોદી જેમાં બોલે છે કે ભાઈ મેં તો રોજ કી ઇતની ગાલિયા ખાતા હું, 2-2.5 કિલો, 2-2.5 કિલો.
ડેલી 2-2.5 કિલો ગાલી ખાતા હોય.
તો એમાં નીચે પહેલી જે કોમેન્ટ હતી જેમાં લખેલું હતું, કેસે હો સકતા હે, 5 કિલો તો મેં હી દેતા હું. એટલું હસવું આવ્યું મને, મતલબ કોમેન્ટો વાંચવાની એવી મજા આવે આ લોકોના વિડીયો પર.
એટલે હવે હું છે લોકો બહુ જાગૃતતા તરફ જઈ રહ્યા છે. એમના જે અંધભક્તો છે એને તકલીફ તો એને છે, પણ હવે ઓલા જેવું છે કે ભાઈ કમળ ગળાઈ ગયું છે તો નથી બહાર જતું, નથી ઉપરથી બહાર નીકળતું, નથી નીચેથી બહાર નીકળતું.
છે
એટલે એમાં એવું છે કે દીપેનભાઈ, ભાજપની જે પાર્ટીની વિચારધારા હતી એ વિચારધારા ચૂકી ગઈ છે. જે જૂના કાર્યકર્તાઓ, એમના સનિષ્ઠ કાર્યકર્તાઓ, એ હજી વિચારધારા સાથે જ છે, પણ આ
સાચી વાત છે,
ઘણા લોકો આમાં સારા છે, એવું નથી બધા જ ખરાબ છે, પણ
જે
પણ એમનું ચાલતું નથી, કશું
એનું ચાલતું નથી કાંઈ.
ચાલતું નથી.
ચાલતું નથી. હા, એટલે પોસ્ટ ઉપર એવા વ્યક્તિ બેસી ગયા હોય.
હા, એનું બિચારાનું ચાલતું નથી.
હમણાં જ હવે આપણે દિનેશભાઈની જોડે થોડીક ચર્ચા કરીએ. તો દિનેશભાઈ, તમે કેટલા સમયથી અત્યારે સમાજ સેવાનું કામ આમ ચાલતું હશે તમારે?
મારું સમાજ સેવા તો 2008 પછીનું હું સમાજ સેવામાં વધારે છું, કે લોકોના પ્રશ્નો હોય થોડા નાના મોટા આ છે તે, જેટલા મારથી મહેનતથી જેટલા સોલ્યુશન થાય એટલા આપણે કરીએ છીએ.
બરાબર, અચ્છા. અને આમ આદમી પાર્ટી સાથે કેટલા સમયથી જોડાયા છે?
2020માં હું આમ આદમી પાર્ટીમાં જોડાણો,
બરાબર, 5-6 વર્ષ થઈ ગયા.
5-6 વર્ષ થયા.
સરસ. હવે સુરતની એકચ્યુઅલ વાસ્તવિકતા સમસ્યા શું છે, વાસ્તવિક સમસ્યા? કારણ કે તમે તો ઘણું ફરો છો લોકલ વિસ્તારમાં, લોકો તમારી પાસે આવતા હોય છે, તો વાસ્તવિક સમસ્યાઓ શું છે સુરતની?
સુરતની બજેટ અત્યારે તમને કહું ને એબાઉટ 9600 કરોડ આસપાસનું છે સુરત એસએમસીનું.
એસએમસી.
હવે આ એસએમસીના બજેટમાં હમણાં તમને ખબર હોય તો વરાછાની ખાડીપુર, આ દર વર્ષે આ પ્રશ્ન હોય છે.
હા,
હવે આ વર્ષોથી આ ખાડીપુર છે તો એમને કોઈ પ્લાન નથી કર્યો.
હોય જ છે.
તમારી પાસે વેરા બિલમાં તો બધું અનેક લખેલું છે, શિક્ષણ વેરો, ગટર વેરો, ફાયર વેરો, XYZ બધા લખેલા છે.
બધું બધું બધા વેરા
પણ વેરા બિલ તમારા સતંદર વધતા ગયા છે વર્ષો જેમ. આ વખતે કદાચ ચૂંટણી આવી છે ને એટલે આ લોકોએ બંધ રાખ્યું છે, નકર આ ચૂંટણી જીત્યા પછી જો કદાચ ભાજપ જીતી ગઈ તો પાછા સરકાર પ્રજાની માથે આવવાના જ છે વેરા.
આવવાના.
મેન પ્રશ્ન આમાં જોઈએ ને તો કે જેટલા ટીપી, એક તો રોડ રસ્તા જુઓ તમે હરેક જગ્યાએ. હા, એક થોડુંક સારું હોય ને તો અઠવા લાઇન્સ પાલ બાજુ છે. મને એવું લાગે છે કે એ લોકો જ વેરા બિલ ભરતા હોય છે, આ બાજુવાળા નહીં ભરતા હોય.
હા,
ત્યાં તમે જાઓ એટલે ધૂળે ન ઉડે, સારી ગ્રીનરી હોય, ગ્રીન હોય, બધું વ્યવસ્થિત છે. આ બાજુવાળા મને લાગે વેરા બિલ નહીં ભરતા હોય એટલે નહીં હોય. પણ એક રોડ રસ્તાનો મેન પ્રશ્ન છે અને એક સાફ સફાઈ. હવે આ લોકોને એવોર્ડ કોણ આપી દે છે ને એ મને નથી ખબર,
એ તો બધા ગોતે છે કે છે કોણ આ.
કારણ કે એક વાર લઈ જાઓ એટલે વરાછાની ઘનશ્યામનગરમાં લઈ જાઓ, વર્ષા સોસાયટીમાં લઈ જાઓ, આપણે કતારગામનું જ કહેતા, વરાછામાં એક વાર લઈ જાઓ, પણ આ એવોર્ડ કોણ એને આપી દે છે ને એ મને નથી ખબર પડતી.
સાચી વાત. અહીંયા જુઓ ને, અમારા વિસ્તારમાં તમે જોયું હશે, રસ્તામાં બધું પ્લાસ્ટિક ને વાસ્ટિક રોડ ઉપર પડ્યું છે દુનિયાનું.
હા છે ને, આ બસ હા બધે જ છે.
પણ આ વસ્તુ જયારે આપણે સોશિયલ મીડિયા મૂકે ને તો એમ કે તું સુરતમાં રહીને સુરતનો વિરોધ કરે છો તો પાકિસ્તાન વયો જા.
નહીં, સુરતમાં રહીને સુરતમાં વિરોધ કરતો હોય ભાવેશભાઈ, એક જ વસ્તુ કહેવાય કે તમે આવો એક વાર સ્થળ ઉપર જુઓ શું હાલત છે લોકોની.
આવી કોમેન્ટ લખે તો પાકિસ્તાન વયો જા. નહીં, મતલબ આ બધાને હું છે, તમે હકીકત ઉજાગર કરો ને તો એમ નથી ગમતું.
તો એમાં શું છે એકચ્યુઅલી, સાયકોલોજીના હિસાબે તમને કહું, સોશિયલ સાયકોલોજી હિસાબે આ જે અંધભક્ત છે ને,
હા
હા
જે લોકો હંમેશા તમે કીધું એમ કે આટલું આંખ ખુલતી જ નથી આટલું થવા છતાંય, એ કેમ? તો એ પ્રકારની જે વ્યક્તિ હોય ને એને નાર્સિસિસ્ટ કહેવાય સાયકોલોજીની ભાષામાં.
રાઈટ,
જે હિટલર હતા, હિટલરની માનસિકતા કેવી હતી?
હા
નાર્સિસિસ્ટ.
હા
આ લોકોને તમે ક્યારેય ચેન્જ ના કરી શકો.
ન કરી શકો.
અને બીજું, આ લોકો છે ને સત્તાના ગુલામ હોય.
હમ
આજે અંધભક્તો સમજો આ સત્તાધારી પાર્ટીના છે, કાલે અગર કોંગ્રેસની સરકાર આવી તો એ કોંગ્રેસના અંધભક્ત બની જશે.
હમ
આ લોકોનું કામ એક જ છે, અંધભક્તિ. આ નાર્સિસિસ્ટ લોકો છે, આ એમનો ઈગો એમને નડતો હોય.
બસ ભક્તિ કરો.
એકવાર એમણે કોઈ પગલું ભરી લીધું, હવે એ પાછી ન પાડે. મેં એકવાર એમ કહી દીધું કે ભાઈ મોદી કી જય, તો હવે હું જિંદગીમાં રાહુલ કી જય હમણાં નહીં બોલું જ્યાં સુધી મોદી છે એમ. એટલે આ એક માનસિકતા હોય લોકોની, એને તમે ચેન્જ કરી જ ન શકો. 1% રહેવાના જ બધે.
બાકી સુરત એસએમસીમાં સૌથી વધારે મને ત્રણ મુદ્દા ઉપર, એક તમે પૂછ્યું ને ત્રણે ત્રણ મુદ્દા એક સાથે કહી દઉં. એક તો સારા આરોગ્ય કેન્દ્ર હોવો જોઈએ, સરકારી સ્કૂલો હોવી જોઈએ અને રોડ રસ્તા સારા જોઈએ, પબ્લિકને આ જોઈએ છે, અને સારું પાણી, સ્વસ્થ પાણી.
ઓકે, હોવી જોઈએ. પાણી.
આ સુવિધા આપણી પાયા એટલે કે આપણી આ જરૂરિયાત દરરોજની આ સુવિધા તો સારી હોવી જોઈએ. એમાંથી હું એક પણ સુવિધા સારી મૂકતો નથી.
હા સાચ, અમારા વિસ્તારમાં સરકારી સ્કૂલ એક છે, લગભગ મોટા વરાછામાં છે, અને એક નાની મોટી કંઈક અમારા વિસ્તારમાં છે.
હા,
પણ એટલી બધી પબ્લિક છે, એની વચ્ચે એક નાની અમથી શાળા. હું મારા બાળકનું એડમિશન લેવા ગયો ને, મને ના પાડી દીધી, જગ્યા જ નથી. તો પછી તમે પહેલા શાળાઓ બનાવો, આરોગ્ય કેન્દ્ર ઊભા કરો, એ વધારે જરૂરી છે ને આપણા માટે પણ.
જરૂર.
તો આ લોકો તો કહે છે ને સુરતનો વિકાસ થયો.
એ તો હવે વિકાસ વિકાસ કરે, પણ વિકાસ તો ખાલી એ તો જે તમે કીધું એમ છે, અંધભક્તની પટ્ટી પહેરી હોય ને એને જ દેખાય. એને ભલે ને ઘરે કઢિયાટું સાલ્યા ઉઠતા હોય.
સાચી વાત છે તમારી. અચ્છા, બીજું આ જ વસ્તુ ગુજરાત સરકાર વિશે તમે શું કહેશો કે એમના વહીવટ વિશે શું કહેવું તમારું, કેવું સુશાસન છે ગુજરાતની અંદર?
ગુજરાત
કુશાસન કહી શકાય, સુશાસન નહીં.
અચ્છા, દુશાસન કે કુશાસન કે દુશાસન, બે વરખા જ છે.
તમે જુઓ છાસ
સુશાસન
વારે તમે જુઓ આપણા રૂવાડા બેઠા થઈ જાય યાર ખરેખર. બળાત્કારની ઘટનાઓ હોય, હાલતા ચાલતા કોઈનું મર્ડર કરી નાખવાનું.
હમણાં કાલે જ થયા ને 3 મર્ડર થયા 24 કલાકમાં.
ત્રણ થયા.
આજે મેં ન્યૂઝમાં જોયું,
સૌ પ્રથમ તો દીપેનભાઈ, ગુજરાતમાં અત્યારે છે ને નકલીનો જમાનો છે.
બધું નકલી.
નકલી જજ પકડાય, નકલી કોર્ટ પકડાય, નકલી પોલીસવાળા પકડાય, ટોટલ નકલી પકડાય છે. એટલે હવે આ સરકારને આપણે નકલી સમજવી કે આ સાચી સમજવી એ તમે પેલા.
રાહુલ ગાંધી આક્ષેપ લગાવ્યો ને, ડુપ્લિકેટ સરકાર છે,
હા, ડુપ્લિકેટ જ છે ને, આમાં શું કરું, બધું નકલી પકડાય. વિચાર તો કરો તમે કે કોઈ પ્રોડક્ટ તમારી ખાવાની પ્રોડક્ટ નકલી ડુપ્લિકેટ થાય તો બરાબર, હવે નકલી જજે પકડાય, નકલી કોર્ટે પકડાય, એટલે
મને તો પેલા ઘણી વખત એવો વિચાર આવતો કે આ નરેન્દ્ર મોદી ડુપ્લિકેટ છે.
સીબીઆઈ નકલી, જાત જાતના લોકો નકલી આવવા માંડ્યા છે.
સીબીઆઈ નકલી, તો પછી આનથી તો એવું જ થયું ને કે આ લોકોનું આ સરકાર છે કે શું છે?
કાલે ઉઠીને કંઈક એવું બી થઈ જાય કે આપણા પ્રાઇમ મિનિસ્ટર કંઈકથી નીકળીને આવે ને કે હું હતો જ નહીં ભાઈ આટલા વર્ષ, આ તો ડુપ્લિકેટ હતો કોઈક, એવું બી બને ને.
હા
2000 એ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એની જે વિચારધારા હતી ને અત્યારે જે છે ને એ આખી ચેન્જ થઈ ગઈ. તો મને ઘણી વખત મનમાં એવું થાય કે આ કોઈ આપણે તમને કહો તો આંખે પિક્ચર છે ગોવિંદાનું, એમાં ઓલા રાજ બબ્બરને પ્લાસ્ટિક સર્જરી કરીને
હા,
હા.
બીજો રાજ બબ્બર બનાવી નાખે હોમ મિનિસ્ટર, બરાબર?
સાચી વાત.
તો મને ઘણી બધી વખત એવું થાય કે આ નરેન્દ્રભાઈ, આપણો જે નરેન્દ્રભાઈ વડનગરનો હતો એને આમાં ઘણો ચેન્જ છે, તો આ કદાચ મને તો આ ડુપ્લિકેટ નરેન્દ્રભાઈ એવું લાગે છે. ઘણી વખત મને એકલા એકલા એવો વિચાર આવે ખરેખર.
હમણાં દીપેનભાઈ, હમણાં શિક્ષણ વાળું વાત હતી એટલે શિક્ષણમાં હમણાં પ્રવેશોત્સવ હાલતો, તો એ પ્રવેશોત્સવ ચાલુ તો કર્યો મંત્રીઓ કોર્પોરેટરો ધારાસભ્યો, પણ હકીકતમાં એ લોકો જ્યારે હાઇલાઇટ કરતા ને સોશિયલ મીડિયામાં, ત્યારે મને એક એમ થતું હતું કે તમે આટલું બધું સરસ ચલો તમે કરો છો, બાળકોને પ્રોત્સાહન મળે, પણ ચોપડા તો છે નહીં, તો તમે પહેલા એ તો કરો.
હા, હમ હમ અરે હમણાં કંઈક સુરત મ્યુનિસિપાલિટી જે એમની સ્કૂલોમાં ચોપડા વેચે છે એમાંય નરેન્દ્ર મોદીના બધાના ફોટો હતા એવું કંઈક મેં સાંભળ્યું,
હા,
હા હા, એ હા, ફોટો બધાના છાપ્યા હતા.
ન્યૂઝ જોયા તમે? હા, નોટબુકમાં.
હા,
વિપક્ષે વિરોધ કર્યો હતો.
હા,
જાણે એ બધા મહાત્મા થઈ ગયા હોય, કોઈ સાધુ સંતો થઈ ગયા હોય, એ બધાના ફોટો. પણ મેં તમને હમણાં કીધું એમ છે કે જનતાના ટેક્સમાં પૈસાથી એ પોતાનો પ્રચાર કરે છે. આ જનતાને હકીકતમાં જ્યારે ખબર પડશે ને ત્યારે મારે વધારે તો કાંઈ નથી કહેવું, પણ લોકો છે ને થૂકવાય રાજી નહીં થાય.
સાચી વાત છે. એટલે થોડુંક તો અઘરું છે જ યાર, સમાજમાં અત્યારે જે ચાલી રહ્યું છે.
આ તો ભાઈ અંદરથી જનતાનો આત્મા જાગે ને તો કામ.
એકચ્યુઅલી જનતાનો આત્મા 2024માં જાગી ગયો હતો અને એટલે જ ભારતીય જનતા પાર્ટીની સીટો 240 પર આવી ગઈ.
ઓછી
પણ જે બીજો જાદુ ચાલી ગયો, તો બીજી જે આત્મા ચાલી ગઈ એ ક્યાં ચાલી ગઈ, કેમ ચાલી ગઈ, તો જનતા જાણે જ છે બધું.
મેં બધું ખુલ્લું કર્યું જ ને.
એ તો હવે રાહુલ ગાંધીએ બધું ખુલ્લું કર્યું છે. એટલે એ એક અઘરો મુદ્દો હતો. તમારું શું માનવું છે આજે વોટ ચોરી વિશે જે અત્યારે ખુલ્લી પાડી છે એના વિશે તમારું શું માનવું?
વોટ ચોરી થાય જ છે, કારણ કે ઘણા બધા લોકો પહેલા એવું કહેતા ઈવીએમની અંદર સેટિંગ થઈ જાય, તો ભાઈ મશીનની અંદર આ લોકો વોટ પાડવા મળે ફટાફટ ફટાફટ.
બરાબર.
તો હમણાં હમણાં વિસાવદરની ચૂંટણી આપણે ગઈ, તો મેં એમાં જાણ્યું કે ભાઈ લગભગ 1.5 મિનિટે એક વોટ પડે,
હા,
1.5 મિનિટે એક વોટ પડે.
એક એક વોટ પર
તો માનો કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટીના 100 વોટ બોગસ ફાટ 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 પાડવા છે, તો કેટલો સમય બીયો જાય?
ટાઈમ લાગે,
1.5 મિનિટ એક વોટ પડતો હોય, 100 વોટ પાડે એટલે 150 મિનિટ થાય, ઓછામાં ઓછી 2.5 કલાક વહી જાય.
બહુ ટાઈમ લાગે. એટલે 1000 5000 વોટનું તો ક્યાં ભેગું થાય પછી.
હા, 1000 5000 વોટ તો એ કઈ રીતે બોગસ કરીએ કે? એટલે એ વસ્તુ છે જ નહીં.
પણ ઘણા લોકો,
આ લોકો નકલી ઉમેદવારો ઊભા કરે છે. ઘણા બધા લોકો, વિપક્ષના લોકો એવા આક્ષેપો લગાવે છે કે આ લોકો પાસે તાત્કાલિક વોટર આઈડી બનાવવાના મશીનો છે, આધાર બનાવવાના મશીનો છે,
પણ તમે કદાચ મશીનની વાત કરો, પણ જે વોટિંગ ટાઈમે એક તો બીએલએ બેઠો હોય, બરાબર, અને પોલિંગ એજન્ટ બેઠો હોય, જો એ બંને જણા મળી ગયા હોય અને વિપક્ષનો જે બીએલએ બેઠો હોય અને એ ત્યાં હાજર ના હોય, તો શું ત્યાં બીજો માણસને એન્ટ્રી ના મળી જાય?
યસ, મળી જાય,
બધું થાય.
ખોટો માણસ આવ્યો હોય, હું બીજાના વોટ નાખવા આવ્યો છું, હવે બીએલ એમ કહી દે જાઓ તમે નાખી દો. હવે બી અંદર પોલિંગ એજન્ટ હોય એ એમ કહી દે ખારું જાઓ જવા દો, તો બની શકે ને એવું?
નાખી દે.
મહારાષ્ટ્રની આ ચૂંટણી ગઈ ને, એમાં એક બહુ મોટી ઉંમરના મહિલા હતા, એ વોટ દેવા ગયા ને તો એને ના પાડી કે તમારો એ કે અહીંયા છે જ નહીં, બરાબર, તમારું નામ જ નથી.
અપાઈ ગયા. અચ્છા,
એટલે એ ચૂંટણી પંચની ઓફિસ સુધી ગયા એ, તો ન્યાયને શું જાણવા મળ્યું ખબર? આપણે આમ સાંભળીને ચોંકી જઈએ. ન્યાય એને નામ આપ્યું ને તો આખા ડેટા જોઈને એને એવું કહેવામાં આવ્યું કે તમે મરી ગયા ને 3 વર્ષ થઈ ગયા છે.
બોલો.
વિચાર કરો તમે, ઓલી મહિલા સામે હાજર ઊભી છે અને એવું કહેવામાં આવ્યું કે તમે મરી ગયા ને 3 વર્ષ થઈ ગયા છે.
પણ એવા તો હમણાં બિહાર સર જે થયું એસઆઈઆર, બરાબર, એમાં 22 લાખ વોટર મૃતક નીકળ્યા.
હા,
મૂર્તક નીકળ્યા,
તો સુપ્રીમ કોર્ટની અંદર જે લોકો મૃતક હતા એને તો જીવિત હાજર કરીને બતાવ્યા
હાજીર બતાવ્યો.
અને બીજા નંબરમાં આજે ખુલાસાઓ રાહુલ ગાંધીએ કર્યા છે, તો આક્ષેપ કોની ઉપર લગાવ્યો છે?
યોગેન્દ્ર યાદવે.
ચૂંટણી પંચ ઉપર.
ચૂંટણી પંચ.
આક્ષેપ ચૂંટણી પંચ ઉપર લગાવ્યો છે.
બરાબર છે.
તો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કેમ એટલા બધા કુદાકુદ કરે છે? એણે એમ તો નથી કીધું કે આ ભાજપ વાળા વોટ ચોરી ગયા. આક્ષેપ તો ચૂંટણી પંચ ઉપર લગાવ્યો છે ને કે તમે આવું બોગસ કરો છો.
પણ તમને એવું નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ અને આ સંવૈધાનિક સંસ્થાના જે મોટા મોટા ચેરમેન, કમિશનર છે, એ સરેઆમ જુઠ્ઠું બોલતા એવું નથી લાગતું?
ટોટલ જો આમાં ખોટું બોલવાના બે પ્રકાર હોય. એક તો એ ભારતીય જનતા પાર્ટીના કામે કીધું માનસિક ગુલામ હોય, એટલે એ સાચી વાત સ્વીકારવા માટે તૈયાર જ ન હોય. જનતા અમે વારંવાર ખોટું પીરસવાનું. અને બીજું કે બીજા એવા લોકો છે કે જે પોતાનો બિઝનેસ, ધંધો અને જીવ બચાવવા માટે ખોટું બોલવું પડે છે, નકર આવડા પાછા તાળા મારી દે આવી.
ના, બરાબર.
અમારા જમણા કડીના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીની સામે પેટા ચૂંટણી લડ્યા, ચૂંટણી હાર્યા પછી એની 4 દુકાનોને સીલ મારી દીધા.
શું વાત છે!
હા, ફૂડ વિભાગ, ફૂડ વિભાગ.
શું કામ મારી દીધા? કે ભાઈ તું
કડીમાં
હા,
હા ભારતીય જનતા પાર્ટી અમે તારી ચૂંટણી લડવાની તાકાત કેમ?
હે, એટલે આમ આદમી પાર્ટીમાં
આમ આદમી પાર્ટી જગદીશ.
હા, અમારા જગદીશ ચાવડા
આ જગદીશ ચાવડા, એમના ગામ ગયો તો હું.
હા,
4 દુકાનો ઉપર સીલ મારી દીધા.
અચ્છા.
વિચાર કરો તમે, આટલી તો એની દાદાગીરી, તાનાશાહી, એનું ઘમંડ છે એટલું કે તમે લોકો અમારી સામે અવાજ હું કામ ઉઠાવી શકો, તમે અમારી સામે ઊભા રહેવાની તમારી તાકાત નથી.
એટલે આ જગદીશભાઈ, દીપેનભાઈ, આ ભાજપ સરકારમાં કોઈ પણ માણસ બોલે કે વધારે અવાજ કરે તો એમને બેસાડી દેવા. અત્યારે એક જ આખા ગુજરાતમાં તમે જોશો ને તો ગોપાલ ઇટાલિયા ખુલ્લી છાતીએ બોલે છે.
એ આ વસ્તુ હું તમને કહું, આ ભારતીય જનતા પાર્ટીના નાના નાના નેતાઓનો આ અહંકાર નથી.